હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મીઠો રવો બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 2 કપ રવો લીધેલો છે, 2 કપ ખાંડ લીધેલી છે. જેટલો રવો લઈએ તેટલી જ આપણે ખાંડ લેશું. તમારે આનાથી ઓછી લેવી હોય તો તમે ઓછી પણ લઈ શકો છો. જરૂર અનુસાર ઘી રવાને શેકવા માટે, જરૂર અનુસાર પાણી. અહીંયા મેં જેલી લીધેલી છે, જે મીઠી જેલી આવે છે તે ફાલુદામાં આપણે યુઝ કરીએ છીએ તે લીધે છે. આમાં આ જેલી રવામાં ટેસ્ટ એકદમ સરસ લાગે છે, તેના માટે હું આ જેલી એડ કરું છું. ડ્રાયફ્રૂટ લીધેલા છે, બદામ અને કાજુ, પિસ્તા અને રોઝ એસેન્સ લીધેલું છે અને કલર માટે મેં ફૂડ કલર લીધેલો છે. આ ઓપ્શનલ છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે 1 ચમચા જેટલું ઘી એડ કરીશું. જરૂર લાગશે તો વધારે એડ કરીશું. ચમચીનો માપ લઈએ તો 5 ચમચી લીધેલી છે મેં. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં રવો એડ કરી દઈશું. રવાને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાનો છે. આપણો રવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. ત્યારબાદ 1 ગ્લાસ પાણી એડ કરીશું. ત્યારબાદ હજી 1 ગ્લાસ આપણે પાણી એડ કરીશું. ટોટલ 2 ગ્લાસ આપણે પાણી એડ કરવાનું છે અને ખાંડ એડ કરી દઈશું. તમારે અલગથી ખાંડવાળું પાણી કરવું હોય તો તમે અલગથી પણ ખાંડવાળું પાણી કરી શકો છો. ત્યારબાદ આ જેલી એડ કરી દઈશું. ત્યારબાદ યલો ફૂડ કલર એડ કરીશું. ત્યારબાદ રોઝ એસેન્સ એડ કરીશું.
એસેન્સ તમારે ઓપ્શનલ છે, તમારે એડ કરવો તો તમે કરી શકો છો, પણ આની સુગંધ સરસ આવે છે તેના માટે મેં એડ કરેલું છે. 2 મિનિટ આપણે આને ઉકળવા દેશું. 2 મિનિટ આપણે આને પાકવા દેશું. તો આપણો મીઠો રવો રેડી થઈ ગયો છે. 2થી 5 મિનિટ જેવું થયું છે પાણીને બળતા. તો હવે આપણે ગેસને બંધ કરી અને આને સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો મીઠો રવો. તેને મેં પિસ્તા અને જેલીથી સર્વ કરેલો છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.